સુરત ટ્રાફિક પોલીસ દ્વારા નેશનલ રોડ સેફટી મન્થની ઉજવણી કરવામાં આવી હતી જેમાં ટ્રાફિક પોલીસ તેમજ ફોરસ્ટાના સહયોગથી એક્સિડન્ટ ફ્રી ઇન્ડિયાના ભાગ રૂપે હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ કમેલા દરવાજા ચાર રસ્તા મિલેનિયમ માર્કેટ ખાતે રાખવામાં આવ્યો હતો આ સાથે જ એક રેલી યોજવામાં આવી હતી જેને હનુમાન કથાવાચક સ્વામી હરિપ્રકાશ દાસજીના હસ્તે લીલે જંડી બતાવવામાં આવી હતી આ સાથે રિંગરોડ ઓવરબ્રિજ નીચે કिन्नરી ત્રણ રસ્તા ખાતે નવી ટ્રાફિક સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર કચેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું જેમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓની સાથે ટેક્સટાઇલ સાથે સંકળાયેલા વેપારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા ચોકીના ઉદ્ઘાટન સમયે લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો રેસિપીએ જણાવ્યું હતું કે સેફ્ટી મન્થના કાર્યક્રમના ભાગ રૂપે હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું છે અને પોલીસ કર્મીઓ જે વાહન ચાલકો હેલ્મેટ નથી પહેરતા તેમણે પણ હેલ્મેટ આપવામાં આવ્યા હતા ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં ભારે ટ્રાફિક રહેતો હોવાથી અહીં એક ચોકીને ખુલ્લી મુકવામાં આવી હતી હેલ્મેટ ખૂબ જ જરૂરી છે અકસ્માત વખતે માથાના ભાગે થતી ઈજાઓના કારણે ઘણી વખત લોકોના મોત થતા હોય છે જેથી તમામ નાગરિકો હેલ્મેટ પહેરે તે ખૂબ જ જરૂરી છે આ કાર્યક્રમમાં ફોસ્ટા પણ સહભાગી બન્યો હતો હાલમાં જ આપણે નેશનલ રોડ સેફટી મંથ નું પહેલી જાન્યુઆરી થી લોન્ચ કરવામાં આવ્યું છે દર વર્ષે આ રોડ સેફટી મંથ નું આયોજન કરવામાં આવે છે અને એમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમો ટ્રાફિક અવેરનેસ ને લગતા સેફટી ને લગતા કરવામાં આવે છે આજ રોજ અમારે ટેક્સટાઇલ માર્કેટ એરિયામાં પોસ્ટાના સહયોગથી એક હેલ્મેટ વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં અમારા પોલીસ કર્મચારીઓને ખાસ કરીને હેલ્મેટ આપવામાં આવ્યા હતા તેમ તે ઉપરાંત બીજા નાગરિકોને પણ હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું હેલ્મેટના કારણે આપણી સેફ્ટી ખૂબ રહે છે જરૂરી છે આપણાને એક્સિડન્ટમાં જ્યારે પણ આપણે આપ જોયો છો કે એક્સિડન્ટ થાય છે ત્યારે વધારે પ્રમાણમાં જે ડેથનું પ્રમાણ છે એમાં હેડ ઇન્જરી મુખ્યત્વે હોય છે એનાથી સેફ રહેવા માટે હેલ્મેટ પહેરવું ખૂબ જરૂરી છે આ ઉપરાંત પોચકાના સહયોગથી અમારો ટેક્સટાઇલનો એરિયા જ્યાં ખૂબ વ્હીકલોથી ભરચક અને ટ્રાફિકનીથી ભરચક એરિયા છે એ વિસ્તારમાં અમારી નવી ચોકી પોચાના સહયોગથી આજે નાગરિકોને સારી સુવિધા પૂરી પાડી શકે એના માટે અર્પણ કરવામાં આવી છે જેનું આજે અમારા જોઈન્ટ કમિશનર ટ્રાફિક શ્રી ચૌધરી સાહેબ હસ્તે એનો ઇનોગરેશન કરવામાં આવ્યું છે રારું લાહોટી એડવોકેટ ટાગ અમારી જો એનજીઓ છે જો યે સિક્સથ રાઇડ છે અમારી ਇਸ વાર રામ સેના કે રૂપ મેં ઇસકા નામ દિયા ગયા હૈ ઓર કાશી સે આયુધ્યા 210 किलोमीटर की राइड है जो 9 से 12 जनवरी के बीच में हम करेंगे दो दिन की इस यात्रा में यहाँ से सूरत के ही सारे साइकिलिस्ट तेरह साइकिलिस्ट हैं जिसमें छः महिलाएँ और पुरुष हैं बाकी सात और ये यात्रा का मुख्य उद्देश्य दुर्घटना मुक्त और नशा मुक्त भारत बने ये हमारा उद्देश्य है सूरत में आज ये प्री फ्लैग ऑफ सेरेमनी है जिसमें सूरत सिटी पुलिस के कमिश्नर श्री केलो साहब और यहाँ पर जो सालंगपुर के महेंद्री आए हुए हैं और साथ में फोस्टा के अध्यक्ष कैलाश जी और पूरी टीम इसमें जुड़ी हुई है कुल मिला इंडस्ट्रियल और औद्योगिक व्यापारिक बंधु और सारे लोग इसमें जुड़े हैं महिलाएं है इसमें जुड़ी है मुख्य उद्देश्य लोगों तक तो जन जागृति फैलाना है जिसके माध्यम से देश को एकजुट किया जाए और नशा मुक्त और दुर्घटना मुक्त भारत बनाया जाए ब्यूरो रिपोर्ट एस ट्वेंटी न्यूज सूरत